તો જય માતાજી મિત્રો, આજ તો વાગ્યા છે આજના 10 આસપાસ. કદાચ લાઇટ હતી ને તો જઈએ છે ક્રિકેટ રમવા આવવાનો વિચાર છે એ રાહા તો તમને બતાવશું. મારો વ્લોગ મસ્ત આવવાનો છે, બેસ્ટ જોજો, લાઇક શેર સબસ્ક્રાઈબ કરી દો. સબસ્ક્રાઈબ કરશો તો મારા દરેક વ્લોગ આવશે, તો બને રહેજો આગળ. જય માતાજી. લે ચાલુ કર્યો, સોડ તૂટવી જોઈએ નકર આબરૂ થાય બેટા.
નહીં તૂટે એમ એ આ તો પાકી ઘણી એટલે.
ભાઈ હેતી એટલે પેલી પેલી બડી તૂટી જશે.
ઊભી નહીં ભાઈ.
જરી વાળી.
હા, એમ ભાગી રહ્યા.
એવું થોડું હોય કે સસ્તી ઈટ વાળીને તોડવાની હોય.
હા, ભાગી રહ્યા.
હવે તોડી નાખ, તોડી નાખ, તોડી નાખ.
કોટો ભાગે એમ નથી.
માપ લેવો.
ભૂરે હું સાને શું પડે હે લ્યા? લેવલ તો લેવું પડશે.
આ ભાજી જશે, આ લે સામે.
હા તો તેના કરતા ભાજી લઈ લે.
ખેલો.
લે
રોમ રોમ ભાઈઓ,
એ તો બરાબર હો ગયા ને.
આ કોંગણી નહીં આવે. એમ જેમ ઘરે આવતા હતા તારે ત્યાં અવાજ લેવાનો હતો.
ઉભાઈ, એ એ આ મોણા ચરનો ભાઈ માથે છે, એની એક પણ ઈટ ભાજી નહીં.
ભાગશું ભાગશું, હા હા.
ભાગે લે ભાજી.
અલા, તારાથી મચ્છર ને ભગાય તો ઈ ટોકરા ભાગે.
ના હવે તો પેલી વાત આવી ગઈ વાટ ઉપર.
આ ભોસીઓ ભગાતી નથી.
બોધી લે, બોધી બોધી લે.
ઈ લે, ઈ ભાજી લઈ લે. હા, હવે લે.
હા, હવે બંધ કરાવ, હવે બંધ કરાવ.
આ તો દગો કર્યો. અમે તો ચોખ્ખો કળાય છે ભાઈ, ચોખ્ખો કળાય, ક્લીન કળાય કે તે ભાજી લીટ ભાગે છે. ભાજી લીટ ભાજી.
बहुत टाइम से ये ईंट तोड़ने की कोशिश कर रहा है, परंतु इससे ईंट नहीं टूटी। तेरे से ईंट सीधी नहीं मरेगी।
તો બન્યા રહેતો વ્લોગમાં. અને આપણો વ્લોગ ચાલુ કર્યો છે આજ હોય આયા છે બધા મેં
जय माता जी मित्रों, चैनल को सब्सक्राइब कर देना, लाइक कर देना, शेयर कर देना और ये देखते रहो, क्रिकेट खेलने आए हैं आज हम।
બન્યા રહેતો, આપણે પણ રમવાના છીએ ભાઈ, બતાવશું આગળ તમને. હે ગયો.
હાલો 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 હાલો, હા ભલે.
તો જય માતાજી મિત્રો, મેચ પટી ગઈ, ગ્રાઉન્ડમાં કોઈ કળાતો નહીં. જે વધ્યા ઘટ્યા છે,
મજા ઘટ્યા, હવે હેડ્યા ખાવા હારું.
અમે મેચ હારી,
વધ્યા ઘટ્યા અમે.
આ છે બાવળિયાનો કોટો, મારા પગમાં પેહી ગયો તો હમણાં તરત કાઢ્યો હે.
હા, તો હેડ તને લીંદા શિવલમાં, શિવલમાં લીંદા કરાપો ભરતી, બીજું તો વધારે.
મેચ હારી ગયા 50 રૂપિયા.
હા, મેચ હારી ગયા હવે ઓલરેડી.
મોટી મેચ રાશી, 50 રૂપિયાની મેચ હારી ગયા.
મેચ આજ લાઇટ નથી એના કારણે, બાકી બુધવારથી બુધવાર હતા હોય છે.
આબરૂના કોકરા.
લાઇટ નથી એના કારણે આજ અમે રમવા હતા. એમાં મેચ ચલાવીને રાખી હતી
50 રૂપિયાની.
50ની મેચ હતી, અમે આબરૂ કાઢી ને હેડ્યા એ રોમે આબરૂ ઘટાઈ પી.
50ની મેચ.
60 રૂપિયા સંપલ તોડ્યા ભાઈ.
60 રૂપિયાના ચપ્પલ તોડી નાખે.
આ મેચ નહીં લેવાનું.
હા, તમે તો અમે આવા હેડતા. તો મેચ પટી ગઈ, આપણે લોગે બહુ પટાવવાનો છે. બીજું કિરણભાઈ?
બીજું શું, ખમાન મજા.
કમાન બધા આમાં ભૂકા કાનો ડાયરેક્ટ ભાઈ. તો આજ તો કોઈ આપણે મેચના બોને બોને આપણો વ્લોગ બની ગયો. શોર્ટ વ્લોગ આવશે આપણો 2-3 મિનિટનો. તો લાઈક કર દો, શેર કર દો અને સબસ્ક્રાઈબ કર દો. જય માતાજી. તો કેપી બ્લોગને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.